અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી થનાર છે અને આ ઉજવણીને ગીરની દિવાળી તરીકે ઉજવવામાં આવશે. આ ઉજવણીના ભાગરૂપે એક ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગના અધિકારીઓ તો અન્ય અધિકારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક ધારીના કેસરી સદન ખાતે યોજવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસની ગીરની દિવાળી તરીકે ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીના ભાગરૂપે વિકાસ યાદવની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા આગામી દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધારી શહેર નજીક આવેલ કેસરી સદન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક ગીર પૂર્વ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી વિકાસ યાદવ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ સાહેબ, જિલ્લા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ વિશ્વ સિંહ દિવસની ઉજવણીના જિલ્લા કોઓર્ડિનેટર શ્રી અજીતસિંહ ગોહિલ સહિત વન વિભાગ અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, સર્કલ ઓફિસર અને તાલુકા કોઓર્ડિનેટર જેવા મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો. આ વર્ષે અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસે ગીરની દિવાળી તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે સિંહોના સંરક્ષણ અને જનજાગૃતિ માટે એક અનોખો પ્રયાસ છે. બેઠકમાં ઉજવણીના વિવિધ પાસાઓ અને કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. શ્રી વિકાસ યાદવ સાહેબે જણાવ્યું હતું કે વિશ્વ સિંહ દિવસ એ માત્ર સિંહોના સંરક્ષણ માટે જ નહીં, પરંતુ પર્યાવરણ અને વન્યજીવ પ્રત્યે જાગૃતિ લાવવા માટે પણ એક સુવર્ણ તક છે. અમરેલી જિલ્લામાં તેને ગીરની દિવાળી તરીકે ઉજવીને સમાજમાં એક સકારાત્મક સંદેશો આપવા માંગીએ છીએ. આ ભવ્ય ઉજવણીમાં સ્થાનિક સમુદાયો, વિદ્યાર્થીઓ અને પર્યાવરણ પ્રેમીઓ જોડવામાં આવશે, જેથી સિંહ સંરક્ષણના પ્રયાસોને વધુ વેગ મળી શકશે.
दस अगस्त को विश्व सिंह दिवस के रूप में मनाया जाता है और जो एशियाटिक लायन है, एशियाई सिंह, जो हमारे भारत देश की, हमारे गुजरात प्रदेश की और हमारे सौराष्ट्र की शान है, इसका एक स्पेशल दिन है दस अगस्त। इसी के बाबत इसकी उजवणी, इसका सेलिब्रेशन बहुत अच्छे से हो, बहुत व्यापक और बड़े स्तर पर हो, इसके लिए आज एक मीटिंग बुलाई गई थी यहाँ पे गिर पूर्व वन विभाग द्वारा। इसमें अमरेली सामाजिक वनीकरण का स्टाफ भी मौजूद था। इसमें हमारे जो यहाँ के डी ई ओ हैं, डी पी ई ओ हैं, बी आर सी हैं, हमारे जितने भी शिक्षण विभाग से संबंधित प्रतिनिधि हैं वो यहाँ पे उपस्थित रहे। उन्हें माहिती प्रदान की गई कि कैसे इस दिवस की उजवणी करनी है और ज़्यादा से ज़्यादा बच्चे, ज़्यादा से ज़्यादा पब्लिक इस दस अगस्त के प्रोग्राम से जुड़े, इसके बाबत माहिती आज दी गई। हमें पूरी उम्मीद है कि हमारा जो अमरेली ज़िला, जो भारत देश में सबसे ज़्यादा एशियाई सिंह यहाँ पे मौजूद हैं और जिसे लायन कैपिटल ऑफ इंडिया के तरीके से पहचाना जाता है, यहाँ पे इस दिवस की उजवणी बहुत धूमधाम से की जाए, बहुत व्यापक स्तर पे की जाए, इसके लिए आज की मीटिंग बुलाई गई थी और ये मीटिंग बहुत ही सफल रही। Thank you.
હું અજીતસિંહ ગોયલ, જિલ્લા કોઓર્ડિનેટર, વિશ્વ સિંહ દિવસ, અમરેલી. આજે અમરેલી જિલ્લાની એક મિટિંગનું આયોજન કેસરી સદન ધારી મુકામે કરવામાં આવેલ. તે કાર્યક્રમની અંદર ધારી ડીસીએફ શ્રી યાદવ સાહેબ, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ગોયલ સાહેબ, નાયબ પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લાના તાલુકા કોઓર્ડિનેટરશ્રીઓ, દરેક તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ, દરેક તાલુકાના બીઆરસી કોઓર્ડિનેટરની ઉપસ્થિતિમાં જિલ્લાની અંદર સામાજિક વનીકરણ અને નાયબ વન સંરક્ષક ધારીના વન્ય પ્રાણી વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી ખૂબ સારી રીતે થાય એ માટેનું આજની આ મિટિંગની અંદર આયોજન કરવામાં આવ્યું. જિલ્લા મથકે આયોજન કેવી રીતે કરવું, તાલુકા મથકે આયોજન કેવી રીતે કરવું અને દરેક જિલ્લાના ગામની અંદર કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને એની સાથે સાથે આજનું જે સાહિત્ય પહોંચી ગયું છે એ દરેક શાળાની અંદર સમય મર્યાદામાં સાહિત્ય પહોંચી જાય અને પોતાના ગામની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણીનો દસ ઓગસ્ટનો કાર્યક્રમ રવિવારની રજા હોવા છતાં પણ સારી રીતે ઉજવાય એવું દરેકે ખાતરી આપી છે. આ દિવસને સિંહની દિવાળી અને અમરેલી જિલ્લાની ગીરની દિવાળી એમ કહીને પણ આ કાર્યક્રમ ઉજવવાનું નક્કી કરેલું છે. એટલે આ કાર્યક્રમની અંદર ખૂબ સારી રીતે ઉજવાશે એવી અમને આશા છે.